અમેરિકાના રસ્તાઓ આજે લોહીથી લથપથ છે અને લોકશાહીના રખેવાળ ગણાતા દેશમાં ખાખી વર્દીધારી એજન્ટોના હાથે જે ખેલ ખેલાયો છે તેણે આખી દુનિયાને હચમચાવી દીધી છે. શું એક નિર્દોષ નર્સ, જે લોકોના જીવ બચાવતા હોય, તે પોતે જ શિકાર બની જાય? અને શું સરકાર પોતાની ભૂલો છુપાવવા માટે કોઈ મોટું ષડયંત્ર રચી રહી છે? તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે સત્ય તમારી સામે આવવાનું છે. આજે અમે વાત કરી રહ્યા છીએ અમેરિકાના મિનિયોપોલિસ વિસ્તારની, જ્યાં અત્યારે ભય અને દહેશતનો માહોલ છે, કારણ કે ટ્રમ્પ સરકારના બીજા કાર્યકાળમાં ઓપરેશન મેટ્રો સર્જ નામનું એક એવું અભિયાન ચાલી રહ્યું છે, જેણે સ્થાનિક લોકોની ઊંઘ ઉડાવી દીધી છે. 24 જાન્યુઆરી 2026ના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ મિનિયોપોલિસ ઈટ સ્ટ્રીટમાં જે બન્યું તે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે 37 વર્ષનો એલેક્ઝાન્ડર જેફરી પ્રેટ્રી, જે વ્યવસાયે હોસ્પિટલના આઈસીયુમાં નર્સ હતો અને લોકોની સેવા કરતો હતો, તેની છાતીમાં 10 કરતાં પણ વધારે ગોળીઓ ઉતારી દેવામાં આવી. એલેક્સ એક જવાબદાર અમેરિકન નાગરિક હતો અને તેની પાસે કાયદેસરની ગન રાખવાનું પરમિટ હતું. તેમ છતાં પણ ડીએચએસ અને આઈસના એજન્ટોએ તેને જમીન પર પટકાવીને માત્ર 5 સેકન્ડમાં ખતમ કરી નાખ્યો, જ્યારે તે ત્યાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનમાં ટ્રાફિક ડાયરેક્ટ કરવામાં અને વિડીયો શૂટિંગ કરવામાં વ્યસ્ત હતો. સરકારી એજન્ટો એવો દાવો કરી રહ્યા છે કે એલેક્સ હથિયાર સાથે તેમની તરફ ધસી આવ્યો અને હિંસક પ્રતિકાર કર્યો, તેથી તેમણે આત્મરક્ષામાં ગોળીઓ ચલાવી. પરંતુ મીડિયા હાઉસ જેમ કે ન્યુયોર્ક ટાઈમ્સ અને સીબીએસ પાસે જે વિડીયો ફૂટેજ છે તે કંઈક અલગ જ વાત કહે છે, જેમાં એલેક્સ હાથમાં માત્ર એક ફોન છે અને તે કોઈ જ વિરોધ કરતો નહોતો. આટલું ઓછું હોય તેમ આ ઘટનાના થોડા દિવસ પહેલા, એટલે કે 7 જાન્યુઆરી 2026ના રોજ 37 વર્ષની રેની ગુડ નામની એક કવયિત્રીની પણ આવી જ રીતે હત્યા કરવામાં આવી હતી, જ્યારે તે પોતાની એસયુવી ગાડીમાં હતી અને એજન્ટે તેને બહુ જ ખરાબ શબ્દો બોલીને ગોળી મારી દીધી હતી. આ આખી ઘટનાના કારણે મિનેસોટાના ગવર્નર ટીમ વોલ્ઝ લાલચોળ થઈ ગયા છે અને તેમણે આ ઘટનાને અત્યંત ઘૃણાસ્પદ ગણાવીને ટ્રમ્પ સરકાર પાસે આ હિંસક અને બિન તાલીમી એજન્ટોને પાછા ખેંચવાની માંગ કરી છે. ગવર્નરને હવે ફેડરલ એજન્સીઓ પર વિશ્વાસ નથી રહ્યો, તેથી તેમણે સ્ટેટ લેડ ઇન્વેસ્ટિગેશનની માંગ કરી છે અને સ્થાનિક પોલીસની મદદ માટે નેશનલ ગાર્ડને પણ બોલાવી લીધા છે. બીજી તરફ વ્હાઇટ હાઉસ અને જેડી વેન્સ આ ઘટનામાં એજન્ટોનો બચાવ કરી રહ્યા છે અને સ્થાનિક નેતાઓ પર બળવો ભડકાવવાનો આરોપ લગાવી રહ્યા છે.
જેના કારણે અત્યારે અમેરિકામાં કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સીધો જંગ છેડાઈ ગયો છે. સોશિયલ મીડિયા પર અત્યારે આક્રોશની જ્વાળાઓ ફાટી નીકળી છે અને એજન્ટોને કાયર કહેવામાં આવી રહ્યા છે, જેના કારણે બાસ્કેટબોલની NBA games પણ રદ કરવી પડી છે અને લોકો ડરના કારણે રસ્તા પર નીકળતા ગભરાઈ રહ્યા છે. એલેક્સ પ્રેટીના પરિવાર માટે લોકોએ કરોડો રૂપિયાની મદદ ભેગી કરી છે, પણ સવાલ એ છે, શું આ ભોગ બનેલા પરિવારોને ક્યારેય ન્યાય મળશે કે પછી સત્તાના જોરે આ અવાજને દબાવી દેવામાં આવશે, તે જોવું રહ્યું. શું તમને લાગે છે કે સુરક્ષાના નામે નિર્દોષ નાગરિકોનો ભોગ લેવો વાજબી છે? તમારા વિચારો મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.